છોટાઉદેપુર વડોદરા રૂટની એસટી બસો લાંબા ફેરા મારતા મુસાફરોને ભારે તકલીફ પડી રહી છે. પાવી જેતપુર પાસે ભારજ નદી ઉપરનો બ્રિજ બે વર્ષથી બંધ હોવાથી બસો નસવાડી, તિલકવાડા, ડભોઈ રૂટ પરથી જવા મજબૂર છે. પરિણામે મુસાફરોને દરરોજ અઢી કલાક સમયનો બગાડ તથા મહિને એક હજાર છસો વીસ રૂપિયાનો વધારાનો ભાડાનો ભાર સહન કરવો પડે છે. સરકારને ડીઝલના વધારાના ખર્ચથી નુકસાન થયું છે, જ્યારે ખાનગી વાહન ચાલકોને લાભ થઈ રહ્યો છે. પ્રજાની માંગ છે કે પાવી જેતપુર બ્રિજનું કામ વહેલી તકે પૂર્ણ થાય અને સીધો રૂટ ફરી શરૂ થાય, જેથી સમય, ભાડું અને મુશ્કેલીમાંથી રાહત મળે.
છોટાઉદેપુરથી બરોડા જવા માટે એસટી બસનું જે સંચાલન છે હાલ છોટાઉદેપુર, નસવાડી, તિલકવાડા, ડભોઈ ચોકડી, વેઘા ચોકડી થઈ બરોડા જવાનું સંચાલન હાલ ચાલુ છે. પહેલાંના સમયમાં ભારજ નદી બ્રિજનો જે ધોવાણ હતું કે જે હતું કારણ, તે વખતે પાવી જેતપુર, જાંબુગામ થઈ બોડેલી, ગામડી થઈને બરોડા જતી હતી. તે વખતે એ રૂટ પર એકસો ને તેર કિલોમીટર જેવું અમારે થાય, એનું ભાડું છોતેર રૂપિયા થાય. અત્યારે હાલમાં વાયા નસવાડી થઈને જે જાય છે વાહન, એમાં અમારે કિલોમીટરનો વધારો થાય છે, એકસો ને ત્રેપન કિલોમીટર જેવું થાય છે.
અગાઉ બસો મતલબ સીધે સીધી ચાલતી હતી બરોડા છોટાઉદેપુર મેટ્રો લિંક વગેરે, એમાં પંચોતેર છોતેર રૂપિયા સમથિંગ ભાડું હતું. અત્યારે આ ડાયવર્ઝન ધોવાઈ ગયા છે, વત્તા બ્રિજ બંધ થયો, બસોને ખૂબ લાંબુ ફરીને હાલ કવાંટ દેવલિયા, કવાંટ નસવાડી, દેવલિયા, તિલકવાડા, ડભોઈ એટલો લાંબો રૂટ ફરવો પડે છે, જેના ઘણા બધા કિલોમીટર વધી રહ્યા છે, સમય પણ ખૂબ જ વધી રહ્યો છે અને લગભગ સત્યાવીસ રૂપિયા ભાડું જેના કારણે વધી જાય છે, જે અત્યારે લગભગ એકસો ત્રણ રૂપિયાની સમથિંગ થાય છે, જે સામાન્ય પ્રજા માટે ખૂબ જ બોજારૂપ છે. અને મારી એક નાગરિક તરીકે, એક રેગ્યુલર મુસાફર તરીકે એક સરકારને અપીલ છે કે આ બાબતે કંઈ પણ નિવેડો લાવે.